નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે જે તારીખ 15/4/2024ને સોમવારે આપણે જોવાના છીએ જામનગર ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે અજમો 2000થી 3215 રૂપિયા, ધાણા 1000થી 1545 રૂપિયા, ધાણી 1400થી 1600 રૂપિયા, ડુંગળી સૂકી 115થી 270 રૂપિયા, સોયાબીન 885થી 900 રૂપિયા, એરંડા 1000થી 1088 રૂપિયા, રાયડો 800થી 957 રૂપિયા, રાઈ 1000થી 1335 રૂપિયા, લસણ 900થી 2480 રૂપિયા, જીરું 2500થી 4430 રૂપિયા, મેથી 700થી 1275 રૂપિયા, ચણા 1100થી 1212 રૂપિયા, ચણા સફેદ 1600થી 2080 રૂપિયા, મગફળી ઝીણી 1050થી 1200 રૂપિયા, મગફળી જાડી 1000થી 1210 રૂપિયા, કપાસ 1300થી 1555 રૂપિયા, બાજરો 320થી 460 રૂપિયા, ઘઉં 330થી 536 રૂપિયા, અડદ 1500થી 1730 રૂપિયા, તુવેર 1760થી 2220 રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મરચા 601થી 3251 રૂપિયા, ગુવારનું બી 801થી 801 રૂપિયા, મગફળી જાડી 851થી 1356 રૂપિયા, ચણા સફેદ 1236થી 2201 રૂપિયા, તલ 1800થી 2781 રૂપિયા, તુવેર 1051થી 2251 રૂપિયા, રાયડો 861થી 941 રૂપિયા, રાઈ 1021થી 1151 રૂપિયા, મેથી 651થી 1241 રૂપિયા, સુવાદાણા 1101થી 1101 રૂપિયા, ધાણા 1000થી 1951 રૂપિયા, મરચાં સૂકા પટ્ટો 551થી 6001 રૂપિયા, લસણ સૂકું 851થી 2801 રૂપિયા, ડુંગળી લાલ 71થી 261 રૂપિયા, મઠ 881થી 1111 રૂપિયા, એરંડા 611થી 1136 રૂપિયા, તલ કાળા 2601થી 3326 રૂપિયા, જીરું 3300થી 4851 રૂપિયા, કલંજી 1000થી 3501 રૂપિયા, વરિયાળી 751થી 1061 રૂપિયા, કપાસ બીટી 1101થી 1506 રૂપિયા, ઘઉં લોકવન 450થી 586 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 591 રૂપિયા, મગફળી ઝીણી 901થી 1311 રૂપિયા, સિંગફાડિયા 1051થી 1661 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.